કારણે છે કે સીસીએ પ્રમાણે જે સર્ટિફિકેટ લેવાના હોય, જે એનઓસી લેવાની હોય, એ એનઓસી પણ એ લેવામાં નથી આવી. એ મારા પાસે આરટીઆઈના આજે સુરત જીપીસીબી આંકડા છે. એટલે તમે ગુજરાતની જીઆઈડીસીના આંકડા કઢાવો તો એવી કેટલી ફેક્ટરીઓ હશે, એ કેમિકલની હોય, વિવિંગની હોય કે બીજી આવી ઇન્ડસ્ટ્રીઝની હોય કે જે આ અંતર્ગત નોંધાયેલી નથી. અને જે સીઈટીપીના પ્લાન બનાવવામાં આવ્યા છે કે ઈટીપીના જે પ્લાન બનાવવામાં આવ્યા છે એમાં ચોક્કસ પ્રકારની જે તમારી ગોઠવણી હોય કે એક વખત એ જગ્યાએ 200 ફેક્ટરી નોંધાયેલી હોય અને એમાં ચોક્કસ રીતે નોંધવામાં આવતું હોય કે આટલા લીટર ખરાબ પાણી આમાં છોડવામાં અને એ કરવામાં આવશે અને ટ્રીટેડ કરીને એને ખાડીમાં છોડવામાં આવશે. પરંતુ તે જગ્યાએ તમે જો એ આંકડા સરકારી રજી એની પર બતાવવામાં આવતા નથી, એના માટેના જે સાધનો છે એ સાધનો પણ એની પર બતાવવામાં આવતા નથી અને 200 ફેક્ટરીની જગ્યાએ એ 400 ફેક્ટરી નોંધાયેલી હોય. એટલે મોટા પ્રમાણમાં અધિકારીઓ અને આ ફેક્ટરીઓની નીતિના કારણે અને લોકોને વધારે કમાવાની નીતિના કારણે અને આ અધિકારીઓ પણ મોટા પ્રમાણમાં જે એમની ફરજો છે, લોકો માટેની જે ફરજ છે કે આ વિસ્તારનું સારું વાતાવરણ રહે, પ્રદૂષિત વગરનું વાતાવરણ રહે અને એ પ્રમાણે સારામાં સારી રીતે લોકો જીવે અને આ વિસ્તારમાં સારો ધંધો થાય, વેપાર મળે, રોજગારી મળે. પરંતુ આજે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તો સમગ્ર દક્ષિણ ગુજરાતનો વાપીથી તાપીનો જે હાઈવેનો આખો પટ્ટો છે, આજુબાજુની નદીની આજુબાજુનો જે પટ્ટો છે અને ખેતીલાયક જે જગ્યા છે એ તમામ આજે